હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. OpenAI પર સવાલ ઉઠાવનાર ભારતીય મૂળના છવ્વીસ વર્ષના સુચિરનું સાન ફ્રાન્સિસ્કોમાં ભેદી સંજોગોમાં મોત. સાઉથ કોરિયાની સંસદમાં મહાભિયોગ પ્રસ્તાવ પાસ થતાં રાષ્ટ્રપતિ યુન સુક સોલને હટાવી દેવાયા. નેસ્લે વિવાદ બાદ સ્વિટ્ઝર્લેન્ડે ભારતનો મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો ખતમ કર્યો. કેનેડાની સરકારના ઇમિગ્રેશન વિભાગે હાજરી સહિતની એજ્યુકેશનની ડિટેલ્સ માંગતા વિદેશી વિદ્યાર્થીઓમાં ગભરાટ ફેલાયો. ભારતના મહત્વના સમાચાર. શંભુ બોર્ડર પર પોલીસે ખેડૂતો પર ટીયર ગેસ અને વોટર કેનનનો મારો કર્યો. એક ખેડૂતનો આપઘાતનો પ્રયાસ. બ્લૂમબર્ગે વિશ્વના પચીસ સૌથી ધનિક પરિવારોની યાદી જાહેર કરી. અંબાણી પરિવાર આઠમા ક્રમે આવ્યું. દિલ્હીમાં નકલી ઇન્ટરનેશનલ પાસપોર્ટ કૌભાંડ ઝડપાયું. તેર બાંગ્લાદેશી, ત્રેવીસ એજન્ટ સહિત બેતાળીસની ધરપકડ. આધાર ફ્રીમાં અપડેટ કરવાની તારીખ છ મહિના લંબાવાઈ. હવે ચૌદમી જૂન સુધી આધાર અપડેટ કરી શકાશે. ગુજરાતના મહત્વના સમાચાર. ખ્યાતિકાંડમાં એક મહિનાથી ફરાર હોસ્પિટલની પાર્ટનર રાજશ્રી કોઠારી રાજસ્થાનથી ઝડપાઈ. કાર્તિક પટેલ હજી ફરાર. બે હજાર સોળમાં અપહરણ અને ગેંગરેપ કેસમાં ફરાર એક આરોપીને વડોદરા પોલીસે નવ વર્ષે પકડી પાડ્યો. હજી ત્રણ ફરાર. આણંદની બોરસદ ચોકડી પાસે ગેરકાયદે દબાણો હટાવવા ગયેલી ટીમ પર પથ્થરમારો, પોલીસે લાઠીચાર્જ કર્યો. વડોદરાના મચ્છીપીઠ વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ થતાં પાંચેક ફૂટ ઊંચો ફુવારો ઉડ્યો. મનોરંજન જગતના સમાચાર. કપૂર પરિવારે ફિલ્મી જગતની હસ્તીઓની ઉપસ્થિતિમાં શોમેન રાજ કપૂરની જન્મ શતાબ્દીની ધામધૂમથી ઉજવણી કરી. એક રાત સેન્ટ્રલ જેલમાં વિતાવી બહાર આવેલા અલ્લુ અર્જુનને મળવા સાઉથના સ્ટાર્સ એના ઘેરે પહોંચ્યા. એક્ટર મુશ્તાક ખાનના અપહરણ મામલે ચાર શખ્સો ઝડપાયા, માસ્ટરમાઇન્ડ સહિત છ ફરાર. લગ્નના બાર વર્ષે રાધિકા આપ્ટે માતા બની, બેબીને બ્રેસ્ટ ફીડિંગ કરાવતો ફોટો શેર કર્યો. ક્રિકેટ જગતના સમાચાર. ગાબા ટેસ્ટનો પહેલો દિવસ વરસાદના કારણે ધોવાયો. આવતીકાલે મેચ અડધો કલાક વહેલી શરૂ થશે. ઇંગ્લેન્ડ સામેની ત્રીજી ટેસ્ટના પહેલા દિવસે ન્યૂઝીલેન્ડે નવ વિકેટે ત્રણસો પંદર રન બનાવ્યા. રીઝા હેન્ડ્રિક્સની તોફાની સદીની મદદથી સાઉથ આફ્રિકાએ બીજી ટી ટ્વેન્ટીમાં પાકિસ્તાનને સાત વિકેટે હરાવ્યું. શ્રીલંકાની લંકા ટી ટેન લીગમાં મેચ ફિક્સિંગના આરોપમાં ભારતીય મૂળના ટીમ માલિક પ્રેમ ઠક્કરની ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.